ઉપલેટા શહેરમાં ગરમીનો પારો વધતા શહેરના રસ્તા બન્યા સુમસાન. લોકો વધુ પડતી ગરમીને લઈ બજારોમાં આવવાનું ટાળતા વેપારી વર્ગમાં મંદીનો ભય. ગ્રામ્ય લોકો ઉકળતા તાપથી કંટાળી શહેરમાં ખરીદી કરવા આવવાનું ટાળતા હોવાનું વેપારીઓએ જણાવ્યું. રાજ્યભરમાં માર્ચ મહિનાની શરૂઆત થતાં જ ગરમીનો પારો ધીરે ધીરે ઉચકવા લાગ્યો છે. અનેક મોટા શહેરોમાંથી તો લોકો ગરમીથી બચવા અન્ય રાજ્યમાં કે ઠંડા પ્રદેશ પર ઠંડક મેળવવા પણ જતા રહેતા હોય છે, તો કોઈ પોતાના ઘરોમાં જ એસી કે કુલરની ઠંડક મેળવી સંતોષ માની લે છે અને ઘરની બહાર નીકળવાનું ટાળે છે. ત્યારે હાલ રાજ્યમાંથી વધુ રાજકોટ શહેરમાં ગરમીનું પ્રમાણ વધુ હોવાનું હવામાન ખાતા દ્વારા જણાવાયું હતું અને રાજકોટ સહિત અન્ય શહેરમાં પણ હાલ તો ગરમીનો પારો વધી રહ્યો હોવાનું જણાઈ આવે છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પણ થોડા દિવસોથી બજારો જાણે સુમસામ લાગી રહી હોય તેવું જણાઈ રહ્યું છે. આવામાં લોકો બપોરના સમયે બજારોમાં નીકળવાનું ટાળે છે અને ગ્રામ્ય વિસ્તારોમાંથી તો લોકો શહેરમાં ખરીદી કરવાનું તો નામ જ નથી લેતા. ત્યારે ઉપલેટામાં પણ કંઈક આ જ રીતે બપોરના સમયે રોડ રસ્તા એકદમ સુમસામ દર્શાઈ આવે છે, જેને લઈ દરેક દુકાનો પર વેપારીઓને વેપારમાં મંદીનો માર લાગી રહ્યો હોવાનો પણ ભય દર્શાઈ આવે છે.
ઇન્ડસ્ટ્રીઝ સેક્રેટરી વિનુભાઈ ઘેરવડા. માર્ચ એન્ડિંગ ગયો અને મંદીનો માહોલ હજી તેમ ને તેમ છે. ઉપલેટાની માર્કેટમાં તમે જુઓ તો બપોર વચારે ક્રિકેટ રમી લ્યો એવો સાફ સુથરા રસ્તા છે. હાલ મંદીના માહોલથી ઉપલેટા વિસ્તારના ગામડાઓ પણ અહીં આવતા નથી. ઉપલેટાનો વેપાર ધંધો ગામડા ઉપર રહેલ છે. જો ગામડા ઉપલેટા શહેરમાં ના આવે તો ઉપલેટાની તમામ બજારોમાં અત્યારે મંદીનો માહોલ છે. આ મંદીનો માહોલ હાલ ગરમીના હિસાબે છે, પણ હજી ગરમીનું પ્રમાણ વધવાનું છે. તૈયાર તો શું થશે એ કોઈ કલ્પના બહારની વસ્તુ છે. આ મંદી ઉપરાંત લોકોમાં લગ્નના માહોલનો પણ કોઈ ઉત્સાહ જોવા મળતો નથી. લગ્નની સિઝન કહે છે પણ લગ્નનો ઉત્સાહ જોવા મળતો નથી. આ મંદીથી લોકોને ખૂબ જ પરેશાની અને હાનિ પહોંચે એમ છે અને આ માટે થઈને ઉપલેટાના તમામ વેપારી ભાઈઓ ખૂબ જ ચિંતામાં છે અને આ ચિંતા હજુ વધુને વધુ આગળ વધશે તેવી અમે આગાહી કરી રહ્યા છીએ.